સમાચાર, કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકીભર્યો મેલ આવતા દોડધામ મચી ગઈ. પોલીસ, ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી કોર્ટ પરિસર ખાલી કરવામાં આવ્યું છે. તો ધમકીભર્યો મેલ આવતા દોડધામ મચી ગઈ હતી અને કોર્ટ પરિસરને ખાલી કરાવવામાં આવ્યું છે.
આજરોજ રાબેતા મુજબ સવારે સાડા દસ વાગે કોર્ટ કાર્યવાહી શરૂ થઈ. વકીલો આવવાનું શરૂ થયા, ન્યાયાધીશો સમયસર આવેલા. પહોંચીને તો એક મેલ, સમગ્ર કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાવી દેવાની એક મેલ દ્વારા ધમકી આપવામાં આવતા તમામ પોલીસ સ્ટાફ અને દરેક બ્રાન્ચો આ પ્રિમાઇસીસ ખાલી કરવાની કાર્યવાહી શરૂ કરેલ છે. અત્યારે બોમ્બ સ્ક્વોડ ને એવું બધું આવવા આવવાની તૈયારીમાં છે અને પોલીસે આખો કબજો સંભાળેલ છે. દરેક ન્યાયાધીશો, વકીલો, સ્ટાફ સહકાર આપી અને આખું બિલ્ડિંગ ખાલી કરાવેલ.
એડવોકેટ ધર્મિષ્ઠા જોશી. આજરોજ એક મેલ આવેલો હતો કે ભાઈ એક અનિચ્છનીય બનાવ બને એવું મેલ આવેલો હતો કે કોર્ટમાં, એટલે શાંતિ અને સુરક્ષા માટે આખી જે પોલીસ છે એ અહીંયા છે અને આખો સ્ટાફ, તમામ જજીસો અને વકીલો બધાને પોતાની એની સુરક્ષા માટે અત્યારે અમે કોર્ટ ખાલી કરી અને બારે છે અને પોલીસ છે એનું તપાસ કરે છે.
જૂનાગઢની ડિસ્ટ્રિક્ટ કોર્ટને આજે સવારે એક મેલ મળ્યો અને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યાની માહિતી હાલ પ્રાપ્ત થઈ છે અને માહિતી મળતા જ પોલીસ, ડોગ સ્ક્વોડ, ફાયર તમામ ટીમો હાલ ઘટના સ્થળે પહોંચી છે. આપ જોઈ શકો છો કે આ કોર્ટ પરિસર છે તે ખાલી કરાવી દેવામાં આવ્યું છે. છે તે પોલીસની જુદી જુદી ટીમો અહીં તૈનાત કરી દેવાઈ છે. ડોગ સ્ક્વોડ દ્વારા કોર્ટની અંદર છે તે સર્ચ શરૂ કરવામાં આવ્યું છે. બોમ્બ સ્ક્વોડની ટીમ બોલાવી લેવામાં આવી છે. ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ હાલ કોર્ટ ખાતે દોડી આવ્યા છે અને તમામ જે વકીલો છે, જે અરજદારો છે, તમામ લોકોને હાલ કોર્ટની બહાર પરિસર છે તે ત્યાં ખસેડવામાં આવ્યા છે અને હાલ જે કોર્ટની આજુબાજુનો જે એરિયા છે તેને પણ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે.
થઈ જાય ભાઈ, હમણાં હમણાં.
જાગૃતિ રથ છે આ તો.
તમે અંદર કેમ આવ્યા?
તો પછી અહીંયા અમે સાહેબની ચેમ્બર.